News Surat.
NDA સરકારના 11 વર્ષની પૂર્ણ થતા યોજાનાર ઉજવણી અને પત્રકાર પરિષદ અમદાવાદમાં એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાને પગલે રદ કરાઈ હતી. આ ભયાનક વિમાન અકસ્માતમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ એ જ પ્લેનમાં સામેલ હતા. અનેક યાત્રીઓના મૃત્યુ થયા અને રાજ્યભરમાં શોકનું મોજું છવાઈ ગયું છે. સુરતમાં આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણની ઉપસ્થિતિ નિર્ધારિત હતી, પરંતુ દુર્ઘટનાના સમાચાર મળતા ઉજવણીનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો અને સમગ્ર રાજ્યમાં શોકમય માહોલ ફેલાયો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ રાષ્ટ્રીય લોકશાહી અઘાડી એનડીએ સરકારના 11 વર્ષ પૂર્ણ થવાની ઉજવણી માટે સુરતમાં આયોજિત ભવ્ય કાર્યક્રમ અને પત્રકાર પરિષદ અચાનક રદ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ હાજરી આપવાના હતા અને પત્રકારોને સંબોધવાના હતા. જોકે અમદાવાદથી લંડન જવા ઉડાન ભરનાર એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થવાની દુઃખદ ઘટનાને કારણે આ કાર્યક્રમ રદ કરવાનો નિર્ણય લેવાયો હતો. આ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ પ્લેનમાં જ હતા. ઉપરાંત યાત્રીઓના મૃત્યુના સમાચારે રાજ્યભરમાં શોકનું મોજું ફેલાવ્યું છે. આ વિમાનમાં મુસાફરી કરી રહેલા યાત્રીઓના મૃત્યુની જાહેરાતથી સમગ્ર ગુજરાતમાં હતાશા અને ગમગીનીનો માહોલ છવાયો છે. આ ઘટના બાદ ભાજપના વરિષ્ઠ નેતાઓ અને કાર્યકરોમાં પણ શોકની લાગણી વ્યાપી ગઈ છે.
દેશમાં એનડીએ સરકારને 11 વર્ષ પૂર્ણ થતા ગુજરાતભરમાં, એનડીએ સરકારના 11 વર્ષ પૂર્ણ થતા ગુજરાતભરમાં આજે તેનું celebration હતું. અલગ અલગ પ્રોગ્રામ અને કાર્યક્રમો યોજાયા હતા, પત્રકાર પરિષદો યોજાઈ હતી. સુરતમાં પણ આ પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી, આજે હાલ કૃષિ મંત્રી જે હાજર થવાના હતા અને પોતે હાજર પણ આવી પહોંચ્યા હતા સુરત મુકામે. પણ આ અમદાવાદમાં પ્લેન હાદસા જે થયો તેના લીધે આ કાર્યક્રમ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ રાખેલા તે આજે રદ કરવામાં આવ્યા હતા. તે પછી મુખ્યમંત્રી જે કૃષિમંત્રી જે છે હાલ આપણા દેશના શિવરાજસિંહ ચૌહાણ, તેમનો કાફલો સુરતના સર્કિટ હાઉસમાં રોકાયો હતો. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India news Surat.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલીના.